મિત્રો, આપણી ચેનલમાં કોપીરાઇટ ક્લેમ આવ્યો છે અને તમે કોઈ એવા ગીતો પણ લીધા છે ને જેમાં કોપીરાઇટ તમને ક્લેમ નથી આવેલો અને તમે લોકો એવું વિચારી રહ્યા છો કે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જશે કે આપણને કોપીરાઇટ ક્લેમ કે કોપીરાઇટ ઇસ્યુ કોઈ આવેલો નથી, તો આ વિડીયો સ્પેશિયલ એના માટે મિત્રો બનાવેલો છે. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, જે લોકોને કોપીરાઇટ ક્લેમ આવેલો છે, કોઈ પણ સોંગ કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક લીધું હોય અને તમને કોપીરાઇટ ક્લેમ આવ્યો છે તો એના માટે થઈને, અને જે લોકોને લગભગ ગીતો મૂક્યા હોય અથવા મ્યુઝિક લીધું હોય અને જેમને કોપીરાઇટ ક્લેમ નથી આવેલો એમના માટે પણ આ ખાસ વિડીયો છે. તો વિડીયો મિત્રો ખાસ ધ્યાન આપજો, કારણ કે પ્રોબ્લેમ ક્યાં આવે છે એ મહત્ત્વની વાત છે. કારણ કે કોપીરાઇટ આવ્યું છે એટલે તમે લોકો છે ને ફટાફટ છે ને વિડીયોને તમે યુટ્યુબમાંથી ડિલીટ કરી નાખો છો. પણ તમને એ પણ કહી દઉં કે તમે લોકો જે વિડીયોમાં ગીત કે મ્યુઝિક લીધું છે ને એ વિડીયોની અંદર તમને કોપીરાઇટ નથી આવ્યું તો એ તમને કેટલી નુકસાન આપણી ચેનલની અંદર કરે છે એ જાણવું આપણા માટે મહત્ત્વનું છે. સૌથી પહેલાં તો મિત્રો આપણે કોપીરાઇટની મિત્રો વાત કરી દઈએ કે કોઈ પણ આપણે આ વિડીયો બનાવી રહ્યા છે, આ વિડીયોની અંદર મેં કોઈ બેકગ્રાઉન્ડની અંદર કોઈ ગીત તમને સંભળાયું છે, મતલબ કોઈ પણ ગીત એક મિનિટ કે બે મિનિટ કે ત્રીસ સેકન્ડ કે પાંચ સેકન્ડ, અને સામેવાળી પાર્ટીએ મને કોપીરાઇટ આપી દીધી છે. તો હવે કોપીરાઇટથી આપણી આ વિડીયોની અંદર કે આપણી આ ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય છે એ મહત્ત્વની વાત છે. તો કોપીરાઇટ ક્લેમ તમને યુટ્યુબમાં મળ્યો છે, આપણા આ વિડીયોની અંદર તમે ગીત લીધું છે તો સામેવાળી પાર્ટીએ તમને કોપીરાઇટ ક્લેમ આપી દીધો છે. હવે કોપીરાઇટ ક્લેમથી આપણી ચેનલની અંદર શું ઇફેક્ટ પડે છે, મતલબ શું પ્રોબ્લેમ થઈ શકે છે એ પણ મહત્ત્વની વાત છે. તો તમને કહી દઉં કે કોપીરાઇટ ક્લેમ તમને મળ્યો છે, તમારા કોઈ પણ વિડીયોની અંદર તમે કોઈ પણ જગ્યાએ તમે ગીત લીધું છે અને તમને કોપીરાઇટ ક્લેમ મળ્યો છે તો કોઈ પણ જાતની ટેન્શન લેવાની જરૂર નથી. તમારી ચેનલની અંદર કોઈ પણ પ્રોબ્લેમ થવાની નથી, એટલે ટેન્શન લેવાની કોઈ જરૂર છે જ નહીં. પણ જો તમે કોઈ પણ ગીત લીધું છે તમારા વિડીયોની અંદર અને તમને કોપીરાઇટ નથી મળ્યું તો એ વિડીયોની અંદર તમને મોટામાં મોટી પ્રોબ્લેમ થઈ શકે છે. હવે શું પ્રોબ્લેમ થઈ જશે એ પણ મિત્રો તમને ખાસ માહિતી આપી દઉં. અહીંયા થોડોક પ્રકાશ પડે છે વધારે, તો એ તમને ખાસ કહી દઉં કે જે વિડીયોની અંદર તમને કોપીરાઇટ નથી મળ્યું તો એ મોટામાં મોટી પ્રોબ્લેમ શું કરી. દાખલા તરીકે ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રો એવા હોય છે કે જો ગીતો લેતા હોય આપણી ચેનલની અંદર, આખા ગીતો લેતા હોય તો અમુક વખત છે ને જે જે નાના યુટ્યુબરો હોય એમના ગીતો તમે લીધા હોય તો તમને એની અંદર કોઈ કોપીરાઇટનું ઇસ્યુ ના આવે મિત્રો. દાખલા તરીકે કોઈ કોઈ પણ સિંગ હું સિંગર જ છું, મેં હજુ પાંચ જ ગીતો મારી ચેનલની અંદર અપલોડ કર્યા છે, મારી ચેનલ પણ મોનોટાઈઝ છે જ નહીં અને તમે મારું ગીત તમારા કોઈ પણ વિડીયોની અંદર લીધું છે, આખે આખું ગીત લઈ જ લીધું છે અને તમને કોપીરાઇટ નથી મળ્યું યુટ્યુબ તરફથી, એટલે તમે તો એક તરફ ખુશ હશો કે આપણને કોઈ કોપીરાઇટ મળ્યું નથી, એટલે તમે ચિંતા પણ કરવાના નથી. પણ મિત્રો તમને એ કહી દઉં કે યુટ્યુબ એ મહત્ત્વની વાત છે કે યુટ્યુબમાં એ એવી રીતે વિચારે છે કે જે યુટ્યુબની દાખલા તરીકે મારી ચેનલની અંદર મેં પાંચ ગીતો અપલોડ કરેલા છે, હજુ આપણી ચેનલ મોનોટાઈઝ નથી થઈ, પણ કહેવાનો મતલબ કે જે ગીતો છે સૌથી પહેલાં કઈ ચેનલની અંદર અપલોડ કરવામાં આવેલા છે એ માલિક કહેવામાં આવે છે. ત્યાર પછી ભલે મેં તમને કોપીરાઇટ ક્લેમ કે કોપીરાઇટ તરફથી કોઈ ઇસ્યુ તમને કર્યો નથી અને યુટ્યુબ તરફથી પણ કોઈ કોપીરાઇટ નથી આવી, એટલે તમે લોકો એવું વિચારો કે આપણને કોઈ કોપીરાઇટ નથી આવી, એટલે તમે છે ને બીજું ગીત તમારી ચેનલની અંદર અપલોડ કરશો. ક્યાંથી? એ જ ચેનલની અંદરથી ડાઉનલોડ કરીને. તો મિત્રો, એ ચેનલ જ્યારે આપણી ચેનલની અંદર ચાર હજાર વોચ ટાઈમ, એક હજાર સબસ્ક્રાઈબ બની જાય છે, ત્યારે તમને ખાસ વિનંતી કહું કે એ ચેનલ તમારી મોનોટાઈઝ થશે નહીં. હા, કદાચ તમારી ચેનલની અંદર તમે ગીત લીધું છે અને તમારો ખુદનો આવો વિડીયો તમે બ્લોગ બનાવ્યો કે કોઈ પણ વિડીયો બનાવેલો છે અને ગીત તમે લીધું છે અને તમને કોપીરાઇટ ક્લેમ મળ્યું છે, તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, એ ચેનલ તમારી મોનોટાઈઝ થશે. પણ જે ગીતોની અંદર તમને કોપીરાઇટ ક્લેમ નથી મળેલો, ત્યારે તમારી ચેનલની અંદર ચાર હજાર વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ બની જાય છે અને તમે મોનોટાઇઝેશન માટે એપ્લાય કરશો તો તમને રીયુઝ કન્ટેન્ટ આવશે. રીયુઝ કન્ટેન્ટનો મતલબ એ તમને સમજાવી દઉં, કારણ કે ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર જ છે કે રીયુઝ કન્ટેન્ટ, કારણ કે દરેક લોકોને આવે છે. પણ રીયુઝ કન્ટેન્ટ યુટ્યુબ એની જે પોલિસીની વાત કરું કે રીયુઝ કન્ટેન્ટ એટલે ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ. મતલબ કોઈ પણ વ્યક્તિ, દાખલા તરીકે આપણે પાંચ ગીતો અપલોડ કર્યા હતા, અપલોડ થઈ ગયેલા છે. હવે એ જ ગીત તમે ફરી વખત અપલોડ કરો છો તો એને ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ એટલે કે રીયુઝ કન્ટેન્ટ કહેવામાં આવે છે. એટલે એ ચેનલ મિત્રો આપણી મોનોટાઈઝ થતી નથી. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે કોપીરાઇટ ક્લેમ આવે તો ટેન્શન લેવાની જરૂર નથી, પણ જે ગીતોની અંદર કોપીરાઇટ ક્લેમ નથી આવ્યું ને તમે બીજાના ગીતો લીધા છે તો એ ગીતોની તમને ખબર પણ નહીં પડે કે તમારી ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં. પણ જ્યારે તમે એપ્લાય કરશો ત્યારે તમને ખબર પડશે કે આ મોટી પ્રોબ્લેમ આપણી ચેનલની અંદર આવી ગઈ. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને તમને પણ આ પ્રોબ્લેમ હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં આપણી ચેનલમાંથી મળી રહેશે મિત્રો.